નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. નશાના વધતા પ્રભાવને રોકવા અને સમાજમાં જાગૃતિ લાવવાના હેતુથી સાફ બચપન તથા ઉમંગ ફાઉન્ડેશન, જુહાપુરા, અમદાવાદ દ્વારા નશામુક્તિ અભિયાનનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનના મુખ્ય માર્ગદર્શક એજાઝુદ્દીન શેખ, આઈઆઈએમના સંશોધક તથા તેમની ટીમ છેલ્લા 2 વર્ષથી વિવિધ શાળાઓમાં નશામુક્તિ જાગૃતિ માટે સતત કાર્યરત છે. આ શ્રેષ્ઠ પ્રયત્નના ભાગરૂપે સાફ બચપન અને ઉમંગ ફાઉન્ડેશન દ્વારા તૈયાર કરાયેલી નશામુક્તિ વિષયક પુસ્તિકાનું અનાવરણ આજે તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ ક્રેસન્ટ સ્કૂલના સભાગૃહમાં ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અઝીમ ફાઉન્ડેશનના પ્રમુખ મુસ્તુફાભાઈ ખેડુવોરા, મુફ્તી રિઝવાન તારાપુરી સાહેબ, જમાતે ઇસ્લામી હિન્દના પ્રમુખ ઇકબાલ મિર્ઝા સાહેબ, ફાધર સ્ટેની પિન્ટુ તથા અનેક સામાજિક નેતાઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમંગ ફાઉન્ડેશનની ટીમે તમામ મહાનુભાવોને શાલ ઓઢાડી સન્માનિત કર્યા અને નશામુક્તિના સંદેશને સમાજ સુધી પહોંચાડવા અપીલ કરી હતી. આ કાર્યક્રમના અંતે સૌએ સંકલ્પ કર્યો કે યુવા પેઢીને નશામુક્ત બનાવી સ્વસ્થ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જશે. જો કોઈ શાળા અથવા સંસ્થા પોતાના કેમ્પસમાં આવા નશામુક્તિ અભિયાન યોજવા ઈચ્છે છે તો ઉમંગ ફાઉન્ડેશનની ટીમનો સંપર્ક કરવો. રિપોર્ટર sharifghanchi, જુહાપુરા, અમદાવાદ.
मेरा नाम डॉक्टर एजाज शेख है। मैं आईआईएम में रिसर्च एसोसिएट हूँ और आज का जो कार्यक्रम है वो ड्रग्स का जो प्रॉब्लम बहुत समाज में बढ़ रहा है, तो उसको कैसे प्रिवेंट कर सकते हैं और वो प्रिवेंशन के लिए जो इन्फॉर्मेशन ज़रूरी है तो वो कैसे हम इन्फॉर्मेशन स्प्रेड कर सकते हैं, तो उस पर एक छोटी सी जो बुकलेट मैंने तैयार की है हमारे साथियों के साथ मिलके, तो आज उमंग फाउंडेशन और साफ बचपन की जो कमेटी है उन्होंने उसका अनावरण किया उस बुकलेट का।
અચ્છા, આ એમડી ડ્રગ્સને લઈને, આવા તમામ ડ્રગ્સને લઈને આગળ પણ કેવી રીતના કેટલા પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા આપના દ્વારા?
हाँ, तो प्रोग्राम देखिए, हमारा काम प्रिवेंशन का है। एक बार ड्रग एडिक्ट होने के बाद फिर जो डी एडिक्शन का प्रोसेस है वो बहुत लंबा है। तो हम ये चाहते हैं कि जो बच्चे रिस्क पे हैं ड्रग्स के या दूसरे किसी भी सब्सटेंस के, उनको प्रिवेंट कर लें, रोका जाए। और रोकने के लिए सबसे अच्छा जो माध्यम है वो इन्फॉर्मेशन है। अगर साइंटिफिक इन्फॉर्मेशन बच्चों को दी जाए, बच्चे जिस भाषा में समझते हैं, जिस तरह से समझते हैं उस तरह से दी जाए, तो बच्चे अपने लिए हेल्दी चॉइसेस करेंगे, ऐसा हमारा एक्सपेक्टेशन है। और जो हमने पिछले साल 6 महीने 7 महीने स्कूल्स के साथ काम किया, उसमें हमको बहुत पॉजिटिव रिजल्ट्स भी मिले, बच्चों का नॉलेज भी इंक्रीज़ हुआ और बच्चों के एटीट्यूड में भी चेंज आया। तो इसी तर्ज पे हम आगे भी अलग अलग स्कूल्स में जुहापुरा से जो काम शुरू किया है वो और स्प्रेड करके ज़्यादा से ज़्यादा बच्चों तक पहुंच के ये ड्रग को प्रिवेंट करना चाहते हैं।
सर, एक बुक का भी विमोचन किया गया है, वो बुक के बारे में आप क्या करो?
हाँ, तो बुकलेट में ये बुकलेट स्पेशली ऐसे लोगों के लिए तैयार की गई है कि जो काम करना चाहते हैं ड्रग्स की समस्या पे। बड़ी समस्या ये है कि हमारे पास इंफॉर्मेशन अवेलेबल नहीं है। जो इन्फॉर्मेशन है वो भी इंग्लिश लैंग्वेज में है, तो बड़ा जो तबका है समाज का, उसको पता नहीं है कि किस तरह के ड्रग्स लिए जा रहे हैं, वो ड्रग्स का नेचर क्या है, उसके क्या नुकसान है, पॉलिसी क्या बोलती है उसके बारे में, डी एडिक्शन सेंटर्स कहाँ पे हैं, अगर किसी को ट्रीटमेंट करवाना है तो कैसे कराएं। तो ये बुकलेट में ये सारी इन्फॉर्मेशन हमने गुजराती भाषा में अवेलेबल की है, ताकि जो लोग इस पे काम करना चाहते हैं उनके पास सफिशिएंट इन्फॉर्मेशन हो और वो काम कर सकें समाज में।
મારું નામ દાઉદ કોઠારિયા છે. હું 2016થી સામાજિક કામમાં જોડાયેલો છું અને અજીમ ફાઉન્ડેશન અને ઉમંગ ફાઉન્ડેશનમાં હું કામ કરું છું.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો, કયા ટોપિક પર પ્રોગ્રામ હતો અને શું ચર્ચા કરવામાં આવી?
આજનો જે પ્રોગ્રામ હતો એ અમે છેલ્લા 2 વર્ષથી નશા મુક્તિનું જે અત્યારે નશાનું જે અત્યારે દૂષણ ફેલાયેલું છે સમાજમાં, તેને દૂર કરવા માટે એક નાનકડો પ્રયાસ કરી રહ્યા છીએ. અને 2 વર્ષ પહેલાં અમે ક્રિસન્ટ સ્કૂલ અને ન્યૂ એજ સ્કૂલમાં નશા મુક્તિ ઉપર કામ કરેલું આઈઆઈએમની ટીમ અને ડૉક્ટર એજાજભાઈ સાથે. અને એ અમે નશા મુક્તિનો જે પ્રોગ્રામ છે એને આગળ લઈ જવા માટે માગીએ છીએ. તો એના માટે એજાજભાઈ શેખ, જે આઈઆઈએમમાં રિસર્ચર છે, એમણે એક બુક લખી છે, તો એનું અમે છપાઈ અને આજે એ બુકનું લોન્ચિંગ કરવાના હતા અને એ બુકની લોન્ચિંગનો પ્રોગ્રામ હતો.
આપના દ્વારા જે અત્યારે શાળાએ શાળાએ ફરીને ડ્રગ અવેરનેસના પ્રોગ્રામ કરવામાં આવ્યા, ત્યાં આગળ કોઈ એવો મેસેજ કે કોઈ ફોન આવ્યો કે આવા આ ડ્રગ એડિક્ટ છે, તેમાંથી મળી આવ્યો એવું કંઈ?
હજુ સુધી એવો કોઈ આવ્યો નથી, પણ વચ્ચે એક હમણાં 2-3 દિવસ પહેલાં મારી ઉપર ફોન આવેલો કે એક ભાઈ છે અને એમને ડ્રગ્સનો નશો બહુ જ કરે છે અને હવે એ મતલબ અત્યારે પરિસ્થિતિ એમની બહુ ખરાબ છે અને કોઈ હિસાબે એમને સારું થયું નથી, તો એના માટે શું કરવું? તો મેં ડૉક્ટર એજાજભાઈ સાથે વાત કરી અને અહીંયાની જે ગવર્મેન્ટ હોસ્પિટલ છે તો એમાં એમને એડમિટ કરવા માટે ડૉક્ટર એજાજભાઈએ સલાહ આપી, તો એમને કદાચ એડમિટ એમના વાલીઓ સાથે વાત કરી તો એમણે કદાચ કરી દીધો હશે.
અગર કોઈ ડ્રગ એડિક્ટ છે ને તેને આપની સંસ્થાનો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરશે? કોઈના ધ્યાને આવે છે તો કયા નંબર છે યા એડ્રેસ છે યા કોઈ નામ?
જાહેર કરવામાં આવેલો નંબર?
અમારી જે બુક છે એ બુકની અંદર અમારા નંબર આપેલા છે. એ બુકની અંદર નંબર આપેલા છે, એનાથી અમારો સંપર્ક કરી શકે છે અને અમારો સંપર્ક કરવાથી અમારાથી બનતી કોશિશ કે એમને હોસ્પિટલમાં લઈ જવાની જરૂર છે કે એને સલાહ સૂચન આપીને એની સાથે વાતચીત કરવાથી એ ડ્રગ્સ મુક્ત થાય તેમ છે, તો એ બધી રીતે અમે એને મદદ કરીશું.
ડ્રગ એડિક્ટની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને મેડિકલ નશો જે ખૂબ જ પ્રચલિત છે અને શાળાઓના બાળકો પણ ઘણી જગ્યાએ તે મેડિકલ નશો કરતા હોય છે, તેને લઈને વાલીઓને અને શાળા શિક્ષકોને શું મેસેજ આપવામાં આવશે?
આજે અમારો જે અત્યારે અમે જે મુહિમ ચલાવી રહ્યા છીએ એ અમારા ડૉક્ટર એજાજ અને એમની ટીમ છે આઈઆઈએમની, એ અમે દરેક સ્કૂલોમાં જઈ અને એ લોકોને અવેર કરીએ છીએ અને એમને તે છતાં બી કોઈ પ્રોબ્લેમ આવે તો એના માટે અમને ફોન આવે તેની આગળની કાર્યવાહી અમે એમની સાથે મળીને કરીશું.
મારું નામ ફેસલ કુરેશી છે. હું બેસિકલી ગોલ્ડ મેડલિસ્ટ છું from Ahmedabad Management Association in brand management and advertising field. I am one of the youngest gold medalist from AMA.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો અને તે વિશે જાણકારી આપશો?
જી, આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યું એ ઉમંગ ફાઉન્ડેશન અને સાફ બચપન જે ઓર્ગેનાઇઝેશન છે એ દ્વારા એક બુક બેસિકલી લોન્ચ કરવામાં આવી છે. આ બુક જે છે એ ડ્રગ્સ રિલેટેડ આપણા ડૉક્ટર એજાઝ શેખ, જે ઓલરેડી આઈઆઈએમના રિસર્ચર છે, એમણે ઘણી ડીપ રિસર્ચ કરી છે એમણે, એમની ટીમણે, અને એ જે કન્ક્લુઝન છે, જે ટેકનિકલ પોઈન્ટ્સ છે, જે ઓબ્ઝર્વેશન છે અને જે અવેરનેસની માર્કેટમાં અને લોકોમાં અને આપણે સોસાયટીમાં જરૂર છે, એ વિશે આ બુકની અંદર બહુ ડિટેલમાં કોન્સેપ્ટ એડ ઓન કર્યું છે. તો બેસિકલી અમને જ્યારે આ બુકનું જે બ્રેકડાઉન હતું, જ્યારે ડૉક્ટર એજાઝજીએ શેર કર્યું બધા જોડે, તો અમને બહુ નવાઈ લાગી કે આ બધા ઇન્ફોર્મેશન બધા નાગરિક માટે બહુ જરૂરી છે જાણવા માટે, એ અમને પહેલાં નહીં ખબર હતી. તો આ પ્રોગ્રામ બહુ સક્સેસફુલ હતું અને જે બુકની લોન્ચિંગ થઈ છે, હું ઇવન રિકમેન્ડ કરીશ કે આ એ લોકોને માટે નથી જે લોકો ડ્રગ્સ કરી રહ્યા છે, બટ સોસાયટીના બધા નાગરિકોને આ બુક વાંચવી જોઈએ, કારણ કે આની અવેરનેસ તમને હશે તો તમે બીજા લોકો જોડે પણ આ વિશે શેર કરી શકશો અને જે લોકો તમને લાગશે કે એ ડ્રગ્સ તરફ આગળ વધી રહ્યા છે એ લોકોને રોકવાનું કામ પણ આ બુકની માધ્યમથી તમે હેલ્પ કરી શકશો.
અત્યારે સાથે સાથે ડ્રગ્સ તો છે જ, પણ સાથે સાથે મેડિકલ નશો ખૂબ જ એટલે વાવાઝોડાના પૂર ઝડપે વહી રહ્યો છે બાળકોમાં, તેને લઈને શું કહેશો અને તેના રોકવાના પ્રયાસો શું કરશો?
યસ, બેસિકલી બાળકો માટે જો આ આપણી જે સોસાયટી છે, રાઈટ, અમે મુસ્લિમમાં, ઇસ્લામમાં એક વર્ડ છે મુઆશરા, રાઈટ, અમે સોસાયટી એમને કહીએ છીએ કે સોસાયટીને ડેસ્ટ્રોય કરવું હોય, બરબાદ કરવું હોય તો બે વસ્તુ આપણે કરી શકીએ. એક કે એજ્યુકેશન એ લોકોથી છીની લો અને બીજું કે એ લોકોની વચ્ચે નશો જે છે એ આમ કરી દો. તો આ બીજી વસ્તુ જે છે નશો, કે એજ્યુકેશન ઉપર ઓલરેડી ઘણી બધી ઓર્ગેનાઇઝેશન વર્ક કરી રહી છે, બટ આ નશા ઉપર બહુ ઓછા લોકો કામ કરી રહ્યા છે. તો હું કોંગ્રેચ્યુલેશન પણ કરીશ કે ઉમંગ ફાઉન્ડેશન અને સાફ બચપન જે ઓર્ગેનાઇઝેશન આના ઉપર ભરપૂર જોર સાથે આ કામ કરી રહી છે. અને જે બાળકોને તમે કીધું એ બહુ સરસ વાત કીધી કે ઓફિશિયલી નંબર તો ઓલરેડી ગવર્મેન્ટે 3 લાખથી વધારે આ નંબર ઘોષિત કર્યા છે કે માર્કેટમાં લોકો આનાથી સ્થગિત છે અને એડિક્ટેડ છે, બટ અનઓફિશિયલી હું બેસિકલી કહી શકીશ કે આનાથી ઘણા વધારે બાળકોમાં આ પ્રોબ્લેમ જોવા મળી રહી છે, જેને એડ્રેસ કરવાની જરૂર છે, અવેરનેસ મોકલવાની જરૂર છે અને એનું ટ્રીટમેન્ટ જેટલી જલ્દી હો શકે, જેટલું જલ્દી વધારે થઈ શકે એ આપણે કોશિશ કરવાની, સૌને મળીને કરવાની જરૂર છે.
ઘણા લોકો એડિક્ટ હોય છે તો છેલ્લે કંટાળી જાય છે, એટલે કે ભાઈ હવે આનો રસ્તો જ કોઈ જ નથી. એવું ખરું કે આનો રસ્તો છે બચવાથી અને તેમાંથી અગર સંડોવાયેલા હોય તો નીકળવા માટે રસ્તાઓ છે કે નહીં?
યસ, બેસિકલી જો માર્કેટમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ એક્ઝિસ્ટ કરે છે તો એ આપણે જાણવું બહુ જરૂરી છે, બહુ અગત્યનું છે કે દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન છે. અને બટ પ્રોબ્લેમ જ્યાં છે કે લોકોને ખબર નથી કે આ પ્રોબ્લેમ માટે કોની જોડે લાઈક એડવાઇઝરી લેવું જોઈએ, સજેશન લેવું જોઈએ કે ટ્રીટમેન્ટ અને ક્યોર કેવી રીતે સંભવિત છે. તો ડૉક્ટર એજાજ જેવા ઘણા બધા લોકો છે જે આપણે રિસર્ચ કરી શકીએ છીએ, ઇન્ટરનેટથી સારી આપણે આ વિશે માહિતી લઈ શકીએ છીએ. એઆઈનો જમાનો છે, જનરેટિવ એઆઈનું ટાઈમ આવી ગયું છે, તો તમે જે પ્રોબ્લમને ફેસ કરી રહ્યા છો એના રિગાર્ડિંગ શું ક્યોર થઈ શકે, કયા સ્ટેજીસ છે અને કયા લોકો જોડે તમે આ વસ્તુને લઈને કન્સલ્ટ કરવું જોઈએ, એ તમે ઇન્ફોર્મેશન ઇન્ટરનેટથી સારી રીતે લઈ શકો છો. અને હું 100% આ કહી શકું છું કે ડિફિકલ્ટ છે આ એડિક્શનને દૂર કરવું, બટ ઇમ્પોસિબલ નથી. તો તમે આના ઉપર થોડું શું એક્ટિવ થાઓ અને એવા લોકો જોડે કનેક્ટમાં આવો કે એ તમે આ વિશે હેલ્પ કરી શકે, આનાથી બહાર નીકળવા માટે હેલ્પ કરી શકે.
ખાસ કરીને આજની જનરેશન અને વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગશો આ વસ્તુને લઈને?
વિદ્યાર્થીઓને એ મેસેજ આપવા માંગીશ કે તમે ફ્યુચર છો આપણા ભારત દેશનું અને આપણું ભારત દેશનું જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, જે અમારા રિસ્પેક્ટેબલ પ્રાઇમ મિનિસ્ટર છે શ્રી નરેન્દ્ર મોદીજી, જે આપણે ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે કે આપણે એક સુપર ઇન્ડિયા, એક પાવરફુલ ઇન્ડિયાની તરફ આપણે આગળ વધી રહ્યા છે. તો તમે ભવિષ્ય છો, આપણે બધા ભવિષ્ય છે. અને આપણે આ બધી વસ્તુ કે નશાથી આપણે ઇન્ડલ્જ થઈશું કે એડિક્ટ થઈશું તો કેવી રીતે આ મિશનને આપણે સક્સેસફુલ બનાવીશું? તો હું એક અગત્યનો મેસેજ એ આપવા માંગીશ કે આપણું જે મિશન છે, જે ઓબ્જેક્ટિવ છે, એના ઉપર કામ કરીએ અને આપણું જે મિશન છે એ સૌ મળીને સારી આપણી હેલ્થ હશે, સારું આપણે એજ્યુકેશનમાં આગળ વધીશું તો 100% આપણે પ્રાઇમ મિનિસ્ટરનું અને આપણા દેશનું જે મિશન છે એને સક્સેસફુલી ઇમ્પ્લિમેન્ટ કરી શકીશું. Thank.